હા હેલો, કેમ છો બધા? મજા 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 જ છે. આપણે ચેનલ આપનું સ્વાગત છે. તો આપણે પહોંચી જાય છીએ આજે મેલડીમાં નવરંગા માંડવે. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. આપણે જવાનું છે મેલડીમાં નવરંગા માંડવો. તો આપણી સાથે સત્યમભાઈ છે.
આપણે છે ને લાલભાઈને ફૂલ સપોર્ટ કરજો, અમે પણ સપોર્ટ કરીએ છીએ. વિડીયા બનાવે છે, કોશિશ કરે છે, બહુ સારા સારા વિડીયા બનાવવાની કોશિશ કરે છે અને તમને દેખાડવાની કોશિશ કરે. તો ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નવરંગ માંડવો છે આપણે વાવડીની વેનવાળીમાં મેલડી માએ, તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો અને પૂર્ણ માહિતી આમાં આપજો એ હું તમને ગેરંટી લઉં છું ભાઈ. હરખો વિડીયો બનાવજો.
અને સત્યમભાઈની લિંક નીચે આપી દે છે, તમે સપોર્ટ કરજો અને વિડીયો જોજો.
અને આપણી ચેનલનો નીચે લિંક આપેલી છે, તો એ વિડીયો પણ જોઈ લેજો. આપણો વ્લોગ ચાલુ છે, આનો વ્લોગ ચાલુ છે. અમે બે ભાઈ જ છે, અમારા બેનો ચાલુ જ હોય, પણ અત્યારે ફોન આવી ગયો એટલે પહેલાં તો અમારા ગાઈડનો જ ફોન છે, વિક્રમભાઈનો. એ આમાં ઉતરે જ છે, ઘણી ફેરી ઉતરે છે, નથી ઉતરતા એમને હાર હાર ફોન આવી ગયો એવું છે. તો ગાઈસ કે આ બધા તકલીફ થાય છે, કાંઈ વાંધો નહીં. હાલો તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, પૂર્ણ માહિતી આપજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે અત્યારે પહેલાં આપણે ક્યાં જવાનું ત્યાં હા આમાં.
ચોટીલે વહે માં ચામુંડા અને આખી દુનિયા નો દેવી દાતાર.
બધાય કુળની માલપા કોકના કુળમાં ચામુંડા બેઠી હોય, કોકના કુળમાં મેલડી બેઠી હોય, કોકના કુળમાં બૂટ બેઠી હોય. બાપ બધાય માણસ એમ કે ફલાણા ઠેકાણે જાવ ને તો ફલાણા ભુવા સારું જોવે, ફલાણા ઠેકાણે જાવ ને તો ફલાણા માતાજી સારું જોવે. કારણ કે એક આ પ્રશ્ન મારો પહેલા હું લેવો ગમે ના અહીંયા દિયાળમાં રત્નેશ્વર રાતે આવ્યો છો તોય મેં કીધું તું અહીંયા કહીશ અને ગમે ના પાછા ભેગા થાવ નાય કહીશ, પણ હું લેવા? કારણ કે રાવણ દેવ છું બાપ. અમે મારે હાસો કોણ સીધે દુનિયામાં? ઘણા માણસ એમ કે અહીંયા જાવ તો અહીંયા સારું જોવે, ફલાણા ઠેકાણે જાવ તો ફલાણા ભૂઈ સારું જોવે. પણ હું તો એમ કહું છું બાપ, ક્યાંય દુનિયામાં રખડવાની જરૂર નથી, ક્યાંય દુનિયામાં રખડવાની જરૂર નથી બાપ. તમારા કુળદેવ બારે તોડી નાખ્યા માએ ડબ્બા તોડી નાખ્યા, એવા ડાળી રે બૂટ માએ ડબ્બાને તોડી નાખ્યા. બધી જય હો બાબા, જય હો. હા મારી પ્રમાણે હા માતાજી કોરા કાગજની ચોપડી રે. જય માતાજી. એ માતાજી, માતાજી કોરા કાગજની સોંપડી રે. જાઓ મળે જાઓ, જાજી ખમાઈમાં. કોને કઈ બાપા સુરાને દાતાર, અન કોને કઈ મરણિયા સુરવીર. આ બંસી મેલડી રે આવે, મેલડી રે આવે, મેલડી રે આવે, મારી મેલડી રે આવે.
એ લીલુડા રે માંડવેમાં મેલડી આવે. આવે છી, આવે છી. આવી જા આવી જા. એ માના આલા લીલા માંડવા રે, એ માડી માંડવડે રમવાને મેલડી આવશે. આમોદ આમોદ આમોદ.
ભલો માડી ભલો. એ માડી નવગહણ જીદમાં હાલો, ખોડિયાર નવગહણ જીદમાં હાલો. આ મહા જહો માડી જહો. એ માડી આગા ગાડી રોકી જહો માડી જહો. એ માર ચામુંડા રમવા આવો, દેવી ચામુંડા રમવા આવો.
કાપી નાખો. એમ તો ભાઈ મને એવું લાગો એ મને લેવું નહીં.
ખોડિયાર મેહળી તો ન બહમનારી.
એકમાં ઓછી નાખો છે.
એ મારી નવગહણ બાલ બેઠી, ખોડિયાર નવગહણ બાલ બેઠી.
એમાં હોય તો પછી કઈ ન લેવું પડે. એ ભાઈ એ ભાઈ એ ભાઈ,
નવગહણ
તો હું ઉતારે?
જીદમાં હાલો.
હેલો મિત્રો, તો આપણે જમી કરીને પ્રસાદી પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ. તો આ સત્યમભાઈ છે.
એ 15 મિનિટનો થઈ ગયો આપણો, 10 મિનિટ. સોરી હો મિત્રો, અમને અમે આ વિડીયોમાં એડિટિંગ કરતા હતા. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેલાવી દેજો તમારા મિત્રોને.
અને લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં.
લે લે, કાં થઈ?
ચલો બાય બાય રાખી.